વિગતવાર સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત રાજકોટની. રાજકોટ ગેંગ વોરમાં ફાયરિંગ મામલે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે. પેંડા ગેંગ બાદ મુર્ગા ગેંગનું સરઘસ કાઢવામાં આવ્યું. મુખ્ય સૂત્રધાર સમીર પઠાણ, શાહનવાઝ વેતરણની ધરપકડ કરવામાં આવી, તો આરોપી સોહેલ સિકંદર ચાનિયા પણ સકંજામાં આવ્યો છે. પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓ છેલ્લા તેર દિવસથી ફરાર હતા. સંવાદદાતા રવિ મોટવાણી આ મુદ્દા પર લાઈવ જોડાઈ ગયા છે. રવિ પાસેથી વિગત જાણીએ. રવિ, જે પ્રકારે ગેંગવોરમાં જે લોકો સામેલ હતા, જે આરોપીઓ સામેલ હતા, તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને આ આખા મામલામાં કેટલી મોટી સફળતા હાથ લાગી છે અને શું તપાસમાં બહાર આવ્યું છે?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટમાં ઓગણત્રીસ તારીખના રોજ મંગળા રોડ પર પ્રગતિ હોસ્પિટલ નજીક જૂની અદાવતમાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં આઠ રાઉન્ડ જેટલું ફાયરિંગ થયું બાદ બંને પક્ષો કોઈ ફરિયાદ કરવા ના આવતા પોલીસ જાતે જ ફરિયાદી બની હતી અને અગિયાર શખ્સો સામે જે તે સમયે ફરિયાદ નોંધાઈ હતી અને અત્યાર સુધી પોલીસે એકવીસ શખ્સોની ધરપકડ કરી છે. તો સાથે સાથે પેંડા ગેંગ છે તેના વિરુદ્ધ ગુજસી ટોકનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. તો જે મરઘા ગેંગ છે, મરઘા ગેંગનો જે મુખ્ય આરોપી છે તેને પણ ગઈકાલે ઝડપી લો. મરઘા ગેંગના મુખ્ય આરોપી મરઘા સહિતના ત્રણ આરોપીઓને ગઈકાલે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ શખ્સોએ
તો રાજકોટમાં ગેંગવોર ફાયરિંગ મામલે વધુ ત્રણ આરોપી સકંજામાં. પોલીસે આરોપીઓને સાથે રાખી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આપને જણાવી દઈએ કે આરોપીઓ છેલ્લા તેર દિવસથી ફરાર હતા. પોલીસે આ ફરાર આરોપીઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ મામલે હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી. સોહેલ સિકંદર ચાનિયા પણ સકંજામાં આવી ગયો છે. આ ત્રણેય આરોપીઓને ઝડપી પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું, આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. ગેંગવોર રાજકોટમાં આ મામલે પોલીસે તપાસ હાથ ધરી. ત્રણ આરોપીઓ પોલીસના સકંજામાં. આરોપીઓને સાથે રાખીને પોલીસે રિકન્સ્ટ્રક્શન ઘટનાનું કર્યું. તેર દિવસથી નાસ્તા ફરતા આરોપીઓ ગેંગવોરના પોલીસના ગિરફ્તમાં આવી ગયા છે. મુખ્ય સૂત્રધાર સમીર પઠાણ, શાહનવાઝ વેતરણની ધરપકડ કરવામાં આવી છે, તો આરોપી સોહેલ સિકંદર ચાનિયા પણ પોલીસના સકંજામાં આવી ગયો છે. તો મુર્ગા ગેંગનું સરઘસ કાઢી અને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, માફી મંગાવી હતી. સરા જાહેર જે ગુંડાગર્દીને આતંક મચાવ્યો હતો, આ તમામ આરોપીઓ પોલીસના ગિરફ્તમાં આવી ગયા છે. કાયદાનું ભાન કરાવ્યું છે પોલીસે. રાજકોટ પોલીસની મુર્ગા ગેંગ સામે કડક કાર્યવાહી. ત્રણ આરોપીઓ જે તેર દિવસથી નાસ્તા ફરતા હતા એ ત્રણે ત્રણ આરોપીઓ હાલ તો પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. મુખ્ય સૂત્રધાર સહિત આરોપીઓને એસઓજીએ ઝડપી પાડ્યા, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમીર ઉર્ફે મુર્ગો પઠાણ, શાહનવાઝ ઉર્ફે નવાઝ, સોહિલ ઉર્ફે ભણો સિકંદર ચાનિયાની ધરપકડ કરી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સાથે જ કાયદાનું ભાન આ આરોપીઓને કરાવવામાં આવ્યું.